આપણે પલંગ પર આડા પડીએ છીએ અથવા પગ વાળીને બેઠા હોઈએ ત્યારે લાગે છે કે અચાનક પગમાં ઝણઝણાટી થાય છે. ક્યારેક આ રીતે બેસતી વખતે હાથમાં વિચિત્ર કળતર થવા લાગે છે. કોઈ વાર આપણને ત્વચા પર વિચિત્ર લાલ ફોલ્લીઓ દેખાય છે. ઓફિસમાં જતા પહેલા વાળમાં કોસ્કો ફેરતી વખતે તમે જોયું હોય કે તમારા વાળ પહેલાં કરતાં વધુ ખરવા લાગ્યા છે. તો તમે જાણો છો આ બધા પાછળનું કારણ શું છે? જવાબ સરળ છે. આ બધું આપણા શરીરમાં જરૂરી વિટામિન્સ અને મિનરલ્સના અભાવે થઈ રહ્યું છે. નમસ્તે, હું હેલ્થ કોચ Vishnu Dave. આજે રાત્રે સ્વાસ્થ્યની પાઠશાળામાં દરેક વિટામિનનું પોતાનું વિશેષ મહત્વ છે, પરંતુ તેની ઉણપ શરીર પર વિવિધ પ્રકારની અસરો પાડે છે. માનવ શરીરમાં પર્યાપ્ત વિટામિન ન લેવાથી કેવા પ્રકારની તકલીફો અને બીમારીઓ થઈ શકે? વિટામિનની ઉણપ શરીરના વિવિધ અંગો અને સિસ્ટમને શું અસર કરી શકે છે? વિટામિનની ઉણપથી થતી અસર અને તેના મુખ્ય લક્ષણો કેવા હોય છે? આ બધું જ જાણવા અને સમજવા માટે તમે mobile number nine four two seven zero six four two seven zero પરથી સ્વાસ્થ્યની પાઠશાળાની લિંક મેળવી સહપરિવાર જોડાઈ શકો છો. તમે પણ તમારા આરોગ્યનું ધ્યાન ઘરે બેઠા રાખી શકો છો. અને હા, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું ગૂગલ ફોર્મ ભરીને સબમિટ કરશો તો અમે તમને સામેથી પણ વધુ માહિતી અને માર્ગદર્શન આપીશું. અને આવા જ આરોગ્યલક્ષી વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે તે માટે તમે તમારી જ આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તેને શેર પણ કરી શકો છો. ધન્યવાદ.